દિનેશભાઈ જોશી આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ અમે આજે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ પુરવઠા મંત્રાલય અને પેટ્રોલ મંત્રાલય દ્વારા જે પચાસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે એટલે ગૃહિણીને બે છેડા ભેગા કરવા બહુ તકલીફ પડી ગઈ છે ભાઈ ભ્રષ્ટાચાર અને મોંઘવારીની આ સરકાર પાસે બીજી અપેક્ષા તમે શું રાખી શકો ભાજપને ગુજરાતની જનતાએ ખોબલે ને ધોબલે મત આપ્યા શું પરિણામ છે બીજા રાજ્યમાં તો પાંચસો રૂપિયા આપો છો

આજે કલેક્ટર ને આવેદન ઈ જ દેવા આવે છે કે જે બાટલામાં પચાસ રૂપિયાનો વધારો થયો છે તો હું આ બેરી મૂંગી સરકારને ને ઈ જ કઉ છું કે હવે ઘૂંગળી અમારે શું કરવાનું અમને જીવા જેવા નહીં રહેવા દો દૂધ માં દહી માં છાસ માં કોઈ વસ્તુ એવી બાકી નથી રહી કે જેમાં ભાવ વધારો નથી થયો હવે અમે આમ આદમીથી એટલું જ અમે કહી છીએ કે હવે આ ભાવ ઘટાડો નહીં થયો કે પાછો નહીં ખેંચો તો અમે રોડ ઉપર બધી ગુજરાતની આખી ઘૂંગણી આવી જશે